નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં વિચિત્ર કહી શકાય તેવો આપઘાતનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક યુવતીએ સુરતમાં જ્યાં રૂમ રાખીને રહેતી હતી ત્યાં ફાંસો ખાઈ લીધો હતો. બાદમાં યુવતીના મૃતદેહને વસીમ સલીમ શેખ નામનો યુવક સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો, જે યુવતીને મૃત જાહેર કરાઈ હતી. સમગ્ર ઘટના અંગે હાલ પોલીસ તપાસ કરી રહી છે. જો કે યુવતીના પરિવારજનોએ સમગ્ર મુદ્દો શંકાસ્પદ હોવાનું કહ્યું છે. યુવતીને મુસ્લિમ યુવક સાથે 8 વર્ષથી સંબંધ હતા. હાલ પરિવારજનોએ ન્યાયની માંગ કરતા સમગ્ર ઘટના શંકાસ્પદ હોવાનું સામે આવી રહ્યું છે. યુવતીને સિવિલ હોસ્પિટલમાં લાવનાર મુસ્લિમ યુવકે જણાવ્યું કે
વસીમ સલીમ શેખ.
વસીમ, શું હકીકત હતી?
ભાઈ, ગાડીના પેપર માટે મને બોલાવેલો હતો, તો મેં ગયેલો. તો એમાં એકવાર મેં ફોન કર્યો તો ફોન નહીં ઉપાડેલો. બીજી વાર ફોન કર્યો, ફોન નહીં ઉપાડેલો. મેં કીધું ચાલ, કાલે રાત્રે તો વાત થઈ જ ગયેલી છે કે ઘરે આવીને લઈ લેજે. હું ઘરે ગયો તો દરવાજો, પેલી એની એક ફ્રેન્ડ હતી, એ જોબ માટે નીકળતી હતી, તો દરવાજો ખુલ્લો જ હતો, તો એ લોકો અંદરના રૂમમાં હતા. મેં ઠોક્યો જેવી રીતના દરવાજો, તો પેલા છોકરાએ તો શર્ટ વર્ટ નહીં પહેરેલો, આ બી થોડાક એવા જ કપડામાં હતી, અંદરથી તો કંઈ પહેરેલું જ નહોતું. તો પેલો છોકરો તો ગભરાઈને ભાગી ગયો ને આ બી ગભરાઈ ગઈ. તો આ મને ધક્કો માર્યો, રૂમ લોક કર્યો ને એમાં એ લટકી ગઈ. બાકી એ સિવાય કંઈ ખબર નહીં. હવે મેં જેમ તેમ કરીને દરવાજો તો ખોલ્યો. હું ગભરાયેલો, હું એકલો માણસ, તો જેમ તેમ કરીને સિવિલમાં લાવ્યો, તો સિવિલમાં લાવીને મૃત જાહેર કર્યો એને.
લટકી ગઈ એટલે કોણ હતી, શું કર્યું હતું?
હવે એટલી તો અમે ફ્રેન્ડશીપમાં હતા બહુ દિવસથી. મેં એને ગાડી આપેલી હતી, તો ગાડી તો મેં લઈ લીધેલી. તો મેં કીધું ઓરિજિનલ પેપર એના જોડે છે, મારા નામ પર. તો મેં કીધું ગાડી વેચી તો દઈએ એટલીસ્ટ. તો મેં કીધું ઓરિજિનલ પેપર માટે 3-4 હજાર રૂપિયા હું વાપરું એના કરતાં પેપર માંગી લેવામાં હું પ્રોબ્લેમ છે? તો પેપર માંગી લીધા. તો પેલીએ કીધું ઘરે લે આવી જજે. તો મેં એને બે વાર કોલ કર્યો તો પેલીએ જવાબ નહીં આપ્યો. મેં કીધું ચાલ ઊંઘેલી, આ બપોરનો સમય કે કામમાં હશે, કે કામમાં હશે કે XYZ જે બી. મેં કીધું ચાલ, બોલે કીધેલું તો છે જ કે આવી જશે. તો મેં ગયો તો એ અંદરના રૂમમાં લોક હતી. તો એને એમ કે પેલી છોકરી ઠોકે છે, તો પેલી છોકરી જોબ માટે નીકળી ગઈ. મેં ઠોક્યો દરવાજો તો એ લોકો ગભરાઈ ગયા બંને ડાયરેક્ટ. પેલા છોકરાએ તો શર્ટ વર્ટ પહેરેલો જ નહોતો ને આ બી એવા જ કપડામાં હતી. પેલો છોકરો ફટાફટ મને ધક્કો મારતા, ચાલ તું બહાર નીકળ, પછી વાત કરીએ, તું બહાર નીકળ. પેલો છોકરો શર્ટ વર્ટ પહેરીને ભાગી ગયો ને આ બી એકદમ ગભરાઈ ગયેલી. તો એ મને ધક્કો વક્કો માર્યો, રૂમ લોક કર્યું ને બસ પછી એ જ થયું. તો મેં રૂમ લોક કર્યું ને આ જે બી કર્યું, ફાંસી વાસી લીધી.
શું કર્યું એણે રૂમ લોક કરી?
એ તો મેં દરવાજો ઠોક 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 કરતો હતો, તો એ દરવાજો એવો લોક હતો, તો એમાં ખોલતા કરતા 15-20 મિનિટ જેવી, 25 મિનિટ જેવી થઈ ગઈ મને. તો એમાં તો એ ભાઈ લટકી ગયેલી ત્યાં સુધી તો પંખા જોડે.
પછી તમે શું કર્યું?
પછી મેં એને ગોળ દોરી વોરી કાપી, રિક્ષા ભાડેની ફટાફટ લેવા ગયો, રિક્ષા લાવ્યો, અહીંયા લાવ્યો. અહીંયા હવે મેં એકલો જ એટલે ગભરાઈ ગયો કે પહેલે મેં કીધું આને હોસ્પિટલ લઈ જાય, પછી અહીંયા લાવ્યો, એના ભાઈ ભાભીને મેં કોલ કર્યા બહુ બધા, એ લોકો મારો કોલ જ નહોતા ઉપાડતા.
તમે કોઈને જાણ ના કરી?
પછી પોલીસવાળા આવ્યા ને આ લોકો પોલીસવાળાને બોલાવ્યા ને મૃત જાહેર કરી એ લોકોએ. પછી જે સ્ટેટમેન્ટ હતું એ.
છોકરી કોણ હતી, શું કરતી હતી?
છોકરી ડોમિનોઝ પિઝામાં જોબ કરતી હતી.
અને તમારી સાથે ફ્રેન્ડશીપમાં ક્યારથી હતી?
એ તો 8 વર્ષથી હતી, અમે 2015-16થી હતા.
એ પકડાઈ ગઈ બરાબર છે વાત, પણ એણે આપઘાત કેમ કર્યો?
એટલી ગભરાઈ ગયેલી એના લીધે કે હવે શું થશે ને શું નહીં.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
મારે યુવતી સાથે 8 વર્ષ જૂના સંબંધ હતા. મેં બપોરે ફોન કર્યો હતો કે જો મારે ગાડીના પેપર લેવાના હતા, જેથી હું સીધો જ તેના ઘરે ગયો હતો. તેની જ ફ્રેન્ડ જોબ પર જવા નીકળી ગઈ હતી. બાદમાં મેં દરવાજો ખખડાવ્યો હતો. આ દરમિયાન તેની ફ્રેન્ડ હોવાના વહેમમાં દરવાજો ખોલ્યો હતો. યુવતી સાથે એક યુવક પણ અંદર હાજર હતો, જે મેનેજર હોય તેવું લાગી રહ્યું હતું. ડોમિનોઝનો મેનેજર હતો. શર્ટ પહેર્યો ન હતો અને યુવતી અને યુવક બંને કદંગી હાલતમાં હતા. મેં મારી ગાડીના પેપર માંગ્યા હતા, પરંતુ યુવક મને ધક્કો મારીને નાસી ગયો હતો. યુવતીએ દરવાજો બંધ કરી દીધો હતો. બાદમાં મેં બહુ દરવાજો ખખડાવ્યો, પછી મેં દરવાજો તોડ્યો તો યુવતી લટકતી હાલતમાં હતી. બાદમાં હું તેને રિક્ષામાં લઈ સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો. સિવિલમાં યુવતીને મૃત જાહેર કરવામાં આવી હતી. જેથી આ બાબતે મેં તેના ભાઈ ભાભીને ફોન કર્યા હતા, પરંતુ તેમણે રિસીવ ના કર્યા. બાદમાં મેં પોલીસને ફોન કરતા તેઓએ રિસીવ કર્યા હતા. મૃતક યુવતીના ભાઈએ પણ જણાવ્યું છે.
આપણું નામ?
મારું નામ જયેન્દ્રભાઈ અંબાલાલભાઈ વસાવા.
તમે ક્યાં રહેવાના?
ગાલીબા.
કઈ જગ્યા પર?
નેત્રંગ તાલુકામાં.
ઓકે, તમે સુરત કેમ આવું પડ્યું?
મારી બેન એક્સપાયર થઈ ગયા છે.
તમારી બેનનું પૂરું નામ શું છે?
હિનાબેન અંબાલાલભાઈ વસાવા.
એની ઉંમર કેટલા વર્ષ?
31 વર્ષ.
31 વર્ષ. કઈ કે સુરતમાં કઈ જગ્યા પર રહે છે?
અડાજણ વિસ્તારમાં.
અને કાલે શું ઘટના બનીને પોલીસનો તમને શું થયું?
મારા પર ડાયરેક્ટ જ ફોન આવ્યો હતો, કઈ વસીમ કરીને ભાઈ છે તે લોકો દવાખાને લઈ આવ્યા હતા, એટલે ગળે ફાંસો ખાઈ લીધો એમ કરીને ફોન આવ્યો.
કોનો ફોન આવ્યો?
વસીમભાઈ કરીને.
પોલીસ વાળા છે?
ના, એ અહીંયા રહેતા છે વસીમભાઈ.
શું કીધું તમે કાલે? તમારી બેનને શું થયું હતું? તમારી બેન એકલી રહેતી હતી કાલે?
ના, એ એમના હાથે એક બીજી વાર એક છોકરી રહેતી હતી.
શું નામ છે છોકરીનું?
છોકરીનું નામ મને નથી ખબર, પણ એમને નહીં ઓળખતો હું.
કાલે કે તમને શું લાગે છે, આ બેન સાથે શું થયું હશે? તમારી કઈ તમને કઈ લાગે છે ભાઈ, બેન સાથે કઈ થયું હશે?
એ લોકોએ જાણ કરી હતી, આમાં કોને ખબર પડે ને.
કે અમને જાણ થઈ છે કે મારી બહેનની આત્મહત્યા કરી લીધી છે, જેથી અમે આવી ગયા હતા. અમને વસીમભાઈએ જાણ કરી હતી તેવું યુવતીના પરિવારે જણાવ્યું છે. વસીમ અને મારી બહેન રિલેશનશીપમાં હતા. મારી બહેન ડોમિનોઝમાં 8 વર્ષની નોકરી કરતી હતી. સવારે જ વાત થઈ હતી ત્યારે તેને જમવાનું બનાવે છે તેમ જણાવ્યું હતું. તેમ મારી અને મારી પત્ની સાથે દિવસ દરમિયાન પણ તેની સાથે વાતો થતી હતી. અમને વસીમભાઈ હોસ્પિટલ લાવ્યા અને તેનું મોત થયું છે તેવી જાણ કરી હતી. અમને શંકાસ્પદ કંઈક હોય તેવું લાગે છે. યુવતીનું મોત હત્યા છે કે આપઘાત એ સમગ્ર બાબતે ખુલાસો યોગ્ય પોલીસ તપાસ બાદ સામે આવશે.